કેમ છો બાળ મિત્રો? આપણી દ્વિતીય સત્રની એટલે કે વાર્ષિક પરીક્ષા એકદમ નજીક આવી રહી છે. આપણે પણ તૈયારીમાં લાગી ગયા છીએ. તો ચાલો મિત્રો, ધોરણ ચારની અંદર ગણિત વિષય અને તેનું પ્રશ્નપત્ર કઈ રીતનું પૂછવામાં આવશે, એટલે એને અંગ્રેજીમાં બ્લુ પ્રિન્ટ કહેવાય અને ગુજરાતીમાં આપણે પ્રશ્નપત્રનું માળખું કહી શકીએ છીએ, એ આપણે જોવાનું છે. આ બ્લુ પ્રિન્ટ બે હજાર ચોવીસ પચીસથી અમલીકરણ છે અને આ પ્રમાણે એનું પેપર કાઢવામાં આવે છે. તો શું શું પૂછવામાં આવે છે તે આપણે જોઈ લઈએ. પ્રશ્ન એક એ આપણને અગિયારમા એકમમાંથી પૂછવામાં આવશે. એ સંખ્યાની મૂળભૂત ક્રિયાઓનો ઉપયોગ રોજિંદા જીવનમાં કરે છે, એની આધારિત સંખ્યા આધારિત પ્રશ્ન પૂછવામાં આવશે. સૌથી પહેલા તમને એક ગુણની ખાલી જગ્યા ત્રણ પૂછી શકાય, એક બે વાક્યોના જવાબ પૂછી શકે, એટલે એ ત્રણ ગુણના તમારે હેતુલક્ષી પ્રશ્નો હશે અને સાથે કોયડા પૂછવામાં આવશે. તમને ખબર છે કે કોયડામાં આપણે સૌથી પહેલા વિગત કાઢવાની છે, સરવાળો છે, બાદબાકી છે, ગુણાકાર છે, ભાગાકાર એ નક્કી કરશું અને ત્યાર પછી એને સરસ રીતે દાખલો મૂકી અને ઉકેલશું. બે ગુણના એ કોયડા હશે એટલે ચાર ગુણ એના હશે અને બંને થઈને કુલ ગુણ સાત ગુણના પ્રશ્ન એ તમને પહેલા પ્રશ્નની અંદર પૂછવામાં આવશે અને તેની અંદર અબ તમને પૂછી શકે છે. હવે આપણે પ્રશ્ન નંબર બે જોઈએ. એ પ્રશ્ન આપણને જીવન રોજિંદા જીવનની પરિસ્થિતિ સમસ્યા ઉકેલવા માટે ગાણિતિક ક્રિયાઓનો ઉપયોગ કરે છે. એમાં નાણું, લંબાઈ, વજન, જથ્થો, અંતર, ગુંજાઈશ એ આપણી અધ્યયન નિષ્પત્તિ છે. એ પ્રકરણ નંબર બાર આધારિત તમને પ્રશ્નો ત્યાં પૂછવામાં આવશે. એમાં આપણો ખાસ કરીને પ્રશ્ન વજનનો છે, તો કેવા કેવા પ્રશ્ન પૂછી શકે એ પણ આપણે જોઈ લઈએ. આ ત્રણ ગુણનો પ્રશ્ન પૂછવામાં આવશે, એમાંથી બે પ્રશ્નોમાંથી એકનો તમારે જવાબ આપવાનો છે, ત્રણ ત્રણ ગુણના હશે. એટલે આ સરસ મજાનો તમને કોયડો પણ તમને પૂછી શકે છે. સાતસો ગ્રામ એટલે કેટલા કિલોગ્રામ, એવો હેતુલક્ષી પણ પ્રશ્ન પછી આપણને પૂછી શકશે. તો ત્રણ ગુણનો પ્રશ્નની અંદર કોયડો આવશે અને હેતુલક્ષી પ્રશ્નની અંદર તમારે ગ્રામનું કિલોગ્રામ કરવું, કિલોગ્રામનું ગ્રામ કરવું, આવું પણ તમને પૂછવામાં આવશે. એ બધું થઈને આપણને કુલ સાત ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે અને વજન આધારિત સરસ મજાના એ વિકલ્પો અને એ વ્યવહારિક કોયડા પણ આપણે ઉકેલી શકશું. હવે આવે છે પ્રશ્ન નંબર ત્રણ. એ અપૂર્ણાંક સાથે કામ કરે છે. એ અપૂર્ણાંક આધારિત પ્રશ્ન છે. તેમના અપૂર્ણાંકને સમજ આધારિત બે પ્રશ્નો પૂછવામાં આવશે. તમારે અપૂર્ણાંકને આકૃતિનો ભાગ છાયાંકિત કરવાનો પણ પૂછી શકે, આકૃતિ પરથી અપૂર્ણાંક બનાવવાનું અને અપૂર્ણાંક પરથી આકૃતિ બનાવવાનું એ પણ તમને પૂછી શકે. એટલે એકદમ વૈકલ્પિક હેતુલક્ષી પ્રશ્નો હશે. એ પાંચ ગુણના એકદમ સરળ પ્રશ્નો હશે, તો એ તમે સરળતાથી તેનો જવાબ તમે આપો એવો પ્રયત્ન તમે કરી શકો છો. દાખલા તરીકે એક ઉદાહરણ જોઈએ આપણે. અહીં એક વર્તુળના એક ચોરસના બે કુલ બે ભાગ પડ્યા છે, આવી આકૃતિ આપી છે અને કીધું કે આના અપૂર્ણાંકમાં ફેરવો, તો કુલ બે ભાગ છે, તો બે આપણે નીચે લખશું. એમાંથી એકમાં આપણે કલર કર્યો છે, તો આપણે બે અને ઉપર એક, એટલે બેમાંથી એકમાં કલર કર્યો છે. આ રીતે આપણે અપૂર્ણાંક બનાવી શકીએ. અથવા તમને અપૂર્ણાંક આપ્યો હોય એના ઉપરથી આકૃતિ બનાવવાની કે, તો એ પણ આપણે સરળતાથી આકૃતિ બનાવી શકીએ. હેઠે કેટલા છે? ચાર. તો ચાર આપણે એક સરખા ખાના પાડી દેવાના છે. કલર કેટલા પૂરવાનો કીધો છે? એકમાં. તો ચાલો એકમાં કલર પૂરી દો, થઈ ગયું. તો આ થયું અપૂર્ણાંક ઉપરથી આકૃતિ. આ પણ આપણે સરળતાથી કરી શકીએ છીએ. તો આ પ્રશ્ન આપણને ત્રીજો પ્રશ્ન પૂછવામાં આવશે, એના કુલ પાંચ ગુણ હશે. હવે ચોથો પ્રશ્ન, એની અંદર અબ પણ આવશે. શેમાંથી પૂછવામાં આવશે? આકાર અને એકમને આધારિત ભૌતિક આકારો, ત્રિકોણ, લંબચોરસ, ચોરસ, વગેરે પરિમિતિ અને ક્ષેત્રફળ રજૂ કરે છે. એટલે કે પરિમિતિ અને ક્ષેત્રફળના દાખલાઓ પૂછવામાં આવશે. તમને પરિમિતિને મેં કીધું છે કે પરિમિતિ એટલે બધી બાજુનો સરવાળો, ફરતું ફરતું ચાલવાનું છે. કોઈ પણ આકૃતિ વળાંકવાળી આવતી હોય તો પણ તમારે તેમને જે બાજુ માપ આપ્યા છે તે બાજુ તમારે કરતું જવાનું છે. જોઈએ એક ઉદાહરણ, ત્રણ, અહીં એક, બે, ત્રણ, ચાર અને પાંચ, આવી રીતની આકૃતિ આપી છે અને કીધું છે કે આની પરિમિતિ શોધો. તો આપણે તેની પરિમિતિ સરળતાથી શોધી શકીએ છીએ. અહીં બે છે તો બેની અંદર એક, ત્રણ, ત્રણમાં બે પાંચ, પાંચ ને ત્રણ આઠ, આઠમાં ચાર નાખશું, આઠની અંદર ચાર નાખશું એટલે બાર, અને બાર ને પાંચ તો કે બાર ને પાંચ સત્તર. તો આ આકૃતિની પરિમિતિ સત્તર સેમી છે. આ રીતે આપણે જવાબ એનો સરળતાથી લાવી શકીએ છીએ. અને તમને ખબર જ છે ક્ષેત્રફળની તો કે આકૃતિ આ રીતના ખાના આપ્યા હોય તો આપણે ખાના ગણી લેવાના છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. તો આ આકૃતિનું જે ક્ષેત્રફળ છે એ નવ ચોરસ સેમી છે. ખાના ન આપ્યા હોય ને સીધું માપ આપ્યું હોય, ચોરસ છે ને બધી બાજુનું માપ પાંચ પાંચ છે, તો એમાં આવશે ગુણાકાર પાંચ ગુણ્યા પાંચ, પચો પચો પચીસ. તો એમનું ક્ષેત્રફળ પચીસ ચોરસ સેમી થાય. તો આવા સરસ મજાના દાખલાઓ બે ગુણના પૂછવામાં આવશે. પરિમિતિ ક્ષેત્રફળ ખાસ યાદ રાખશું. સરવાળો જ્યારે બધી બાજુનો કરીએ છીએ તો એ પરિમિતિ છે અને ગુણાકાર કરીએ છીએ એ ક્ષેત્રફળ છે. પ્રશ્ન ચાર બ ની અંદર શું આવશે? તો પ્રકરણ એ પણ પ્રકરણ જે આપણું પરિમિતિ અને ક્ષેત્રફળ આધારિત છે એના બે હેતુલક્ષી પ્રશ્ન તમને પૂછવામાં આવશે અને એ પણ બે ગુણના હશે. હવે આવે છે પ્રશ્ન પાંચ, એમાં અ બ બંને આવશે. આસપાસના પર્યાવરણમાં જોવા મળતી આકારોની સમજ ધરાવે છે. ખાસ કરીને આ પ્રકરણ આઠમાંથી પૂછવાના છે, એટલે આમાં આપણે વર્તુળનો ખાસ કરીને ઉપયોગ કરવાનો છે. પરિકર તમે સાથે રાખજો, માપપટ્ટી પણ તમારે જોશે. માપ આપ્યું હશે કે તમે પાંચ સેમીનું વર્તુળ દોરો, પાંચ સેમીનું વર્તુળ દોરો, તો જે માપપટ્ટી છે એમાં શૂન્યમાં જે પેલો કાપો છે શૂન્ય પાસે, ત્યાંથી તમારે માપવાનું છે અને પરિકરને પોળું કરતું જવાનું છે અને જ્યાં સુધી પાંચ આવે ત્યાં સુધી તમારે વર્તુળની અણી રાખવાની છે. પછી એક જગ્યાએ બિંદુ મૂકી અને સરસ મજાનું વર્તુળ દોરી લેવાનું છે. એ આડું અવળું થવું જોઈએ નહીં. ત્યાર પછી તમને ત્રિજ્યા અને ત્રિજ્યા પરથી વ્યાસ કે. હવે ત્રિજ્યા કોઈ પણ વર્તુળનું આપણે શીખી લઈએ, કેન્દ્રમાં આવશે, આ એનું કેન્દ્ર છે. કેન્દ્રથી લઈને વર્તુળ ઉપર હોય એને ત્રિજ્યા કહેવામાં આવે છે. કેન્દ્રમાંથી પસાર થઈ અને આ વર્તુળને જોડતો હોય તો એને વ્યાસ કહેવામાં આવે છે. વ્યાસ છે એ ત્રિજ્યા કરતાં ડબલ હોય છે. તમને કીધું કે ત્રિજ્યા દસ સેમીની ત્રિજ્યા છે, દસ સેમીની ત્રિજ્યા, તો એનાથી ડબલ વ્યાસ થાય, એટલે દસ ગુણ્યા બે, દસ ગુણ્યા બે, દસ દુ વીસ, તો વીસનો વ્યાસ થાય. એટલે બે વડે ગુણાકાર કરવાનો છે. જ્યારે તમારે વ્યાસ શોધવાનો હોય તો સૂત્ર યાદ રાખજો, વ્યાસ બરાબર ત્રિજ્યા ગુણ્યા બે. ત્રિજ્યા આપીશ પંદર આપીએ તો પંદર લખવાના, એને ગુણ્યા બે કરી દેવાના, પંદર દુ ત્રીસ, વ્યાસ થઈ ગયો ત્રીસનો, કારણ કે વ્યાસ એનાથી ડબલ મોટો હોય એટલે વ્યાસભાઈ મોટા છે અને ત્રિજ્યા બેન નાના છે. હવે ઘણીવાર વ્યાસ પરથી ત્રિજ્યા શોધવાનું કે, તો આ આખો વ્યાસ છે, આખો જો દસનો હોય તો અડધો કેટલાનો થાય? પાંચ, તો ત્રિજ્યા પાંચની થઈ જાય. ત્યારે જ્યારે તમારે ત્રિજ્યા શોધવાની હોય, ત્રિજ્યા શોધવી છે અને વ્યાસ આપ્યો છે તો વ્યાસ વ્યાસ ભાગ્યા બે, એને બે વડે ભાગાકાર કરી નાખવાનો છે. જો વ્યાસ ત્રીસ હોય તો ત્રીસ ભાગ્યા બે, ત્રીસના બે ભાગ એટલે પંદર, એટલે ત્રિજ્યા થઈ ગઈ પંદર. ત્રિજ્યા અડધી હોય એટલે બે વડે એનો ભાગાકાર આપણે કરી શકીએ છીએ. વર્તુળ માપવાનું કે કેન્દ્ર ઓળખાવાનું કે ત્રિજ્યા વ્યાસ જે ઓળખાવાનું કે, તો તમે સરળતાથી ઓળખાવી શકશો. એ ચાર ગુણના એ આપણે વર્તુળ આધારિત એકમનું પૂછવામાં આવશે. હવે પ્રશ્ન છ અ અને બ બંને આવશે, પ્રકરણ દસમાંથી પૂછવામાં આવશે. સંખ્યા આધારિત પેટર્ન હશે અને પેટર્ન આધારિત બબ્બે ગુણના પ્રશ્નો પણ પૂછવામાં આવશે, એટલે કે બબ્બે પેટર્ન આપણે આગળ વધારવાની હોય છે. પેટર્ન તો આપણને એકદમ સરળતાથી આપણને આવડે છે. જોઈએ આપણે એક ઉદાહરણ, તેત્રીસ, ત્રીસ, સત્યાવીસ આવું હોય ત્યારે શું થાય? જુઓ, ત્રણ ત્રણ ઘટે છે, ત્રણ ત્રણ ઘટે છે, તો હવે સત્યાવીસમાંથી તમારે ત્રણ ઘટાડવાના છે, એટલે કેટલા આવશે? ત્રેવીસ. ત્રેવીસ પછી ગણો ચોવીસ, પછી છવ્વીસ, આગળથી ચોવીસ, અહીં ચોવીસ આવશે, સોરી સત્યાવીસ ત્રણ ઘટે છે એટલે ચોવીસ પછી પચીસ, છવ્વીસ, સત્યાવીસ, તો આપણે ત્રણ ઘટે એટલે ચોવીસ આવશે. તો આ રીતના આપણે ત્રણ ત્રણ ઓછા કરીને સરસ મજાનો દાખલો છે એ ગણી શકીએ છીએ. હવે પ્રશ્ન નંબર આગળ જોઈએ. પેટર્ન આપણે જોઈ લીધી, આકાર આધારિત પેટર્ન પણ પૂછી શકે છે. હવે પ્રશ્ન નંબર સાત, માગ્યા મુજબ જવાબ આપો. એમાં એક કોષ્ટક આપ્યું છે, સ્માર્ટ ચાર્ટનો ખૂબ સુંદર મજાનો પ્રશ્ન છે, અથવા સ્તંભ આલેખ, લંબ આલેખ, વર્તુળાકાર આલેખ આપ્યો હશે, એમાંથી તમારે ત્રણ પ્રશ્નો પૂછ્યા હશે, એ ત્રણેયનો જવાબ આપવાનો છે. વર્તુળ આલેખ આપ્યો હોય એના ઉપરથી પ્રશ્ન પૂછ્યા હોય તો એના આધારિત પણ જવાબ આપવાનો છે. વર્તુળ આલેખ એટલે આ રીતનો ભાગ કરેલા હોય અને અહીંયા આ દૂધ ગમે છે, આ દૂધ પીવું ગમે છે, આ કોફીવાળા છે અને આ શરબતવાળા છે. તો તમને ખબર પડે સૌથી વધારે પીવાવાળી બાળકોની સંખ્યા કેટલી છે? તો કે દૂધ વધારે પીવાવાળા છે, બરાબર છે. અને કોફી અને જે શરબત છે એ સરખા પ્રમાણમાં આપણને ભાવતા બાળકો આપણને જોવા મળે છે. તો આવા જ્ઞાન આધારિત પ્રશ્નો તમને સાત અ અને સાત બની અંદર પૂછવામાં આવશે અને ત્રણ ગુણના અને બે ગુણના એમ કુલ કુલ કરીને તમને પાંચ ગુણનો પ્રશ્ન અહીં પૂછવામાં આવશે, તો તમે તેનો સરળતાથી જવાબ આપી શકશો. તો આ છે બાળમિત્રો આપણે ચોથા ધોરણની બ્લુ પ્રિન્ટ. આવા આવા પ્રશ્નો આપણે ચોથા ધોરણની અંદર પૂછાશે, એની આપણે તૈયારી કરશું તો આપણને પણ સારા ગુણ મળી જશે.